નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર કાર વેચવા માટે આવેલી છે અને તમારે કોઈ પણ જાહેરાત વાહન લેવે ચેનલ પર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો, કોલ કરવો નહીં. વિડીયોમાં તમે આઈ ટેન કાર જોઈ રહ્યા છો, તે અલીભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે કારની કન્ડિશન જોઈ શકો છો. C N G plus petrol, R C બુકમાં સીએનજીની entry, Era model, power steering, ત્રણ ઓનર, એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ, બે ચાવી, ઓનર ત્રણ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ, આખી ગાડી ઓરિજિનલ છે. બે ચાવી, ઓગણએંસી હજાર કિલોમીટર ફરેલ, ટાયર સારા, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અલીભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારનું મોડલ બે હજાર તેર, કારની કિંમત એક લાખ પિસ્તાળીસ હજાર ફિક્સ કિંમત રાખેલી છે. આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી અને રાજુલા તાલુકામાં જોવા મળશે. કારના માલિક અલીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અલીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.